જય હિન્દ દોસ્તો, વાહન ચલાવનાર તથા પગપાળા યાત્રીઓને ખાસ મારી નમ્ર વિનંતી તથા ગુજરાત પોલીસના સહયોગથી અમે અભિયાન ચાલુ કર્યું છે, ટ્રાફિકના નિયમોનું પાલન કરી વાહન અકસ્માતથી બચવા માટે, બરાબર? તો મારા કેશોદની આજુબાજુના જે જેટલા પણ મારી ચેનલ જોતા હોય અને જેના કદાચ આ જોવામાં પણ આવે, તો શ્રાવણ મહિનામાં કેશોદથી પગપાળા માણસો જુનાગઢ રોડ ઉપર પગપાળા માણેકવાડા માલબાપાના મંદિરે જાય છે દર સોમવારે શ્રાવણ મહિનાના, બરાબર? તો ખાસ પગપાળા યાત્રીઓને નમ્ર અરજ કે રોડની ડાબી સાઈડ ચાલે, ટ્રાફિકના નિયમોનું પાલન કરે તથા વાહન ચલાવનારને ખાસ કે ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને વાહન સાવધાન થઈને હકાવે. એનું કારણ છે કે દર સોમવારે પગપાળા યાત્રિકો બહુ જ જાય છે ચાલીને. કેશોદથી જુનાગઢ રોડ ઉપર આશરે બાર કિલોમીટર પગપાળા. તો વાહન હકારનારને સાવધાન થઈને વાહન ચલાવવું, જેથી કરીને અકસ્માત ન થાય, બરાબર? તો ચાલો, જય હિન્દ, જય ભારત, જય ભગવાન, જય માતાજી.